નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. હાલ ગુજરાતની અંદર જે રાજકોટનો અગ્નિકાંડ થયો કે જેમાં 27થી વધુ લોકોના મોત થયા અને તેમાં મુખ્ય આરોપી તરીકે એસીબી દ્વારા અત્યારે મનસુખ સાગઠિયાને ઝડપી પાડવામાં આવ્યો. મનસુખ સાગઠિયા તો હાલ અત્યારે જેલના સળિયા ગણી રહ્યો છે, પરંતુ તેની સામે જ પોતાના પરિવાર પર પણ હવે જાણે કે શિકંજો દબાતો હોય અને ગારીઓ કસાતો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. rakshabandhan ના દિવસે મનસુખ સાગઠિયાને જેલમાં રાખડી બાંધવા પહોંચેલી બેન તેમને ચિઠ્ઠી આપતી નજરે પડી રહી હતી અને જે બાદ સમગ્ર મામલો ફરી એક વખત ગરમાઈ ગયો. જેલમાં જ્યારે મનસુખ સાગઠિયાને તેમની બહેન રાખડી બાંધી અને ચિઠ્ઠી આપે છે ત્યારે જેલના સ્ટાફે તેની પાસેથી તે ચિઠ્ઠી ઝટી લીધી હતી અને જેલના સ્ટાફે એવું બહાર પાડ્યું છે, એક ન્યૂઝપેપરમાં, એક છાપામાં, પ્રતિષ્ઠિત છાપામાં આવો એક અહેવાલ છે કે તે ચિઠ્ઠી નહીં પરંતુ એક ટોકન હતું. આ ટોકન શેનું હતું તેને લઈને અત્યારે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. તે બાદ મનસુખ સાગઠિયાની જે હરકતો છે તે હજી બાજ નથી આવતી. જેલના સળિયાની પાછળ રહીને પણ તે કંઈ કાવતરું રચી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. મનસુખ સાગઠિયા અગ્નિકાંડનો મુખ્ય આરોપી છે અને જેલમાં બંધ છે, ત્યારે તેને લઈને તેની બેન એને ટોકન શેનું આપ્યું હતું, આ ટોકનને લઈ અને ચર્ચાઓ પણ શરૂ થઈ ગઈ. જે બાદ હવે તેમના જ ઘરેથી એસીબી દ્વારા 10.55 કરોડ રૂપિયા જેટલા બરામદ કરવામાં આવ્યા. તેમના ભાઈની ઓફિસેથી 18 કરોડ રૂપિયાનું સોનું ચાંદી પણ જપ્ત કરવામાં આવ્યું, જેને લઈને હવે પરિવારને પણ ચિંતા થાય તેવી શક્યતાઓ છે. અને પરિવારે એટલે કે તેમના ભાઈ, તેમના પત્ની અને તેમના પરિવારના લોકોએ આગોતરા જામીનની અરજી કરી દીધી છે. અત્યારે જી હા, સૌથી મોટા સમાચાર એ છે કે મનસુખ સાગઠિયાના પરિવારે આગોતરા જામીનની અરજી કરી છે. તેમને શું એવું લાગે છે કે તેઓ આગોતરા જામીન લઈ અને છૂટી જશે કે પછી આ કાંડ થયો તેમાં તેના પરિવારનો પણ કોઈ હાથ હશે? આ વાતને લઈને તેઓએ આગોતરા જામીન તો કરી દીધા છે, જેની સરકારી વકીલે પણ રજૂઆત કરી હતી અને જે બાદ હવે 21 તારીખે એટલે કે આવતીકાલે 21મી ઓગસ્ટે તેમના આગોતરા જામીનને લઈ અને સુનાવણી થવાની છે. મનસુખ સાગઠિયાના પરિવારનો શકંજો કસાતા, તેમના ઉપર ગારીઓ વધારે કસાતા તેઓને એવો ડર લાગે છે કે એસીબી દ્વારા જે તેમના ભાઈની ઓફિસેથી 18 કરોડ રૂપિયાનું સોનું ચાંદી બરામદ કર્યું તેમાં મનસુખ સાગઠિયાની સાથે સાથે તેમના પરિવાર પણ જેલ ભેગા થઈ શકે છે એવી બીક, એવી એક ભયના કારણે તેઓએ આગોતરા જામીન કરી દીધા. હવે આગોતરા જામીન કર્યા છે તેનો મતલબ સીધી રીતે એવો કદાચ થઈ શકે કે હવે મનસુખ સાગઠિયા જ નહીં પરંતુ આ અગ્નિકાંડના આરોપીઓમાં તેમના પરિવાર પણ ક્યાંક ને ક્યાંક સામેલ હોઈ શકે.
આ પરિવાર શું કામ આગોતરા જામીન કરી દે છે તેને લઈને પણ હજુ જોવાનું છે. 21 તારીખે જ્યારે સુનાવણી થશે ત્યારે આગોતરા જામીન શું કામ કરવામાં આવ્યા છે? શું પરિવારને એવો ભય છે કે પછી મનસુખ સાગઠિયાએ કોઈ નવું જ કારસો રચી દીધો છે? જેલની પાછળ બંધ રહીને પણ જ્યારે એની પોલીસની નજર સામે જ્યારે rakshabandhan જેવા દિવસે પણ તે પોતાની હરકતોથી બાજ ન આવતો હોય, બેન પાસેથી ચિઠ્ઠીના નામે ટોકન લેતો હોય તેવા અનેક સમાચારો સામે આવ્યા છે અને પોતાની હરકતોને લઈને મનસુખ સાગઠિયા ઉપર હજુ મુશ્કેલી વધે તેવી હાલ શક્યતાઓ છે. પરિવાર દ્વારા આગોતરા જામીનની અરજી કરી દેવામાં આવી છે અને આ આગોતરા જામીન શું કામ કરવામાં આવ્યા છે અને 21 ઓગસ્ટ એટલે કે આવતીકાલે તેમની કોર્ટમાં રજૂઆત થશે અને તેના પર સુનાવણી પણ થવાની છે. ત્યારે આગામી સમયમાં તેમના પરિવારમાંથી કોણ કોણ હજુ જેલ ભેગું થઈ શકે છે એ તો આગામી સમયમાં જ રહેશે. તમને શું લાગે છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.